સમગ્ર GUJARATમાં નકલીની બોલબાલા છે. રાજ્ય સરકારની સીધી દેખરેખ નીચે અને એમની સંપૂર્ણ મિલીભગતથી અને એમના ચૂંટાયેલા પદાધિકારીઓની ભાગીદારીથી આ સંપૂર્ણપણે નકલીઓ ચાલે છે. આખા રાજ્યની અંદર નકલીથી ભૂતકાળમાં પર્દાફાશ થયો છે. આજે ગીર સોમનાથ જિલ્લામાં પણ એક નકલી શિક્ષણ સમિતિના ચેરમેનની હકીકત મારી પાસે જે આવી છે એ હું આજ ઉજાગર કરું છું આપના પ્રેસના મીડિયા મારફત. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મહિલા પન્નાબેન દેવસીભાઈ ટાંક જે છે એ મહિલા પ્રમુખ ચેરમેન છે. એની જગ્યાએ પ્રકાશભાઈ ટાંક કરીને જે છે એ પોતે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે હોદ્દાનો દુરુપયોગ કરીને લેટર પેડનો દુરુપયોગ કરે છે. પ્રાથમિક શાળાના આચાર્યોને કાગ પત્રો લખે છે. એટલું જ નહીં, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પત્રો લખે છે અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અલગ અલગ સુભાષચંદ્ર બોઝ હોય, ડૉક્ટર ભીમરાવ આંબેડકર હોય કે કોઈ પણ માની લો કે કાર્યક્રમો હોય તો એમાં શુભેચ્છાઓના સંદેશાઓ પોતાના પોસ્ટ ઉપરથી પોતાના નામથી, એટલે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સોશિયલ મીડિયાની અંદર લેટર પેડ ઉપર આપીને એ એ જાહેરાત કરે છે અને ગીર સોમનાથ જિલ્લાની પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ત્યારે સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર આ પ્રકારનું કઈ રીતે ચલાવી શકે? બંધારણીય રીતે લોકશાહીની અંદર ચૂંટણીમાં ચૂંટાયેલા ન હોવા છતાં પણ ચૂંટાયેલા સભ્ય અથવા ચૂંટાયેલા પદાધિકારીનો હોદ્દો ભોગવીને એ તો ગેરકાયદેસર છે અને એ તો ગંભીર પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું છે. આવી રીતે કઈ રીતે હિંમત કરીને એ એ આ હોદ્દાનો દુરુપયોગ કરી શકે? ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં આ પ્રકારના હોદ્દાનો દુરુપયોગ કરીને વહીવટી માળખામાં પણ પોતે પોતે સહયોગ કરીને આદેશો કરે છે, હુકમ કરે છે આવા પ્રકારનો. ત્યારે આવનારા દિવસોમાં જિલ્લા વહીવટી તંત્રએ અને રાજ્ય સરકારે આ સમગ્ર કિસ્સાની અંદર જે ગીર સોમનાથ જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન, નકલી ચેરમેન જે છે એ નકલી ચેરમેન જ્યારથી ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે ત્યારથી લઈને આજ સુધી વહીવટી ફાઇલો અને તમામ બાબતોની તપાસ કરવી જોઈએ અને તપાસ કરાવી અને આમાં જે કોઈ સામેલ હોય, જિલ્લા વિકાસ અધિકારી જેની જાણતા હોવા છતાં, પ્રાથમિક શિક્ષણ અધિકારી જાણતા હોવા છતાં, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પદાધિકારીઓ જાણતા હોવા છતાં, ભાજપના ધારાસભ્ય હોય કે ભાજપના સંસદ સભ્ય હોય એ બધાય જાણતા હોવા છતાં પણ આ ભાઈ, આ મહાશય જે છે એ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે રાજ્ય સરકારના સચિવ આવે શાળા પ્રવેશો વખતે, રાજ્યના શિક્ષણ મંત્રી આવે ત્યારે પણ આ શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે, નકલી ચેરમેન તરીકે આ લોકોની સાથે રહી અને પોતે ફરજ બજાવી છે. એટલે મને લાગે છે કે આ લોકશાહીની અંદર અને બંધારણીય રીતે આ આ આ ન શું કહેવાય, માફ કરી શકાય એ પ્રકારનું આ કૃત્ય ગણાય અને ગંભીર છે. ભાજપને તો કોઈ પ્રકારની લાજ શરમ હોય એવું લાગતું જ નથી. આનાથી કઈ હદે ભાજપ નીચે જાય છે? ત્યારે લોકશાહીના મૂલ્યોને બચાવવા માટે, નૈતિકતાને બચાવવા માટે પણ આવા પ્રકારના કૃત્યો ન થાય અને સરકારે અસરકારક રીતે ડાંભી દેવા જોઈએ અને તાત્કાલિક તપાસ કરાવી અને જવાબદાર સામે પગલાં લેવા જોઈએ.
તમે એક લેટર પણ લખ્યો છે, કોને લખ્યો છે? એક લેટર પણ લખ્યો છે.
એણે લેટર લખ્યો છે, એ લેટર એણે લખ્યા છે, એ એણે જિલ્લા વિકાસ અધિકારીને લેટર લખ્યો છે કે ગુંદાળા, મેણ, નાઠેજ, યાદપુર, સુલતાનપુર, ઉમેજ, ગુંદા ઉમેજમાં એને આંગણવાડીના રૂમો માટે જે છે એ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે પોતાની સહી અને એ લેટર પેડનો ઉપયોગ કરીને પણ કરવામાં આવ્યું છે. પછી પ્રાથમિક શાળાના આચાર્યોને જે છે એને પણ કાગળ લખીને અલગ અલગ રીતે શાળામાં કાગળપત્ર આ લખ્યો છે. ચેરમેન ન હોવા છતાં પણ એની હિંમતને દાદ દેવી પડે કે ઉપયોગ કરે છે અને એ જિલ્લા શિક્ષણ સમિતિની ઓફિસમાં બેસીને પાછો અધિકારીઓને બોલાવીને અમલ અમલ શું કહેવાય વહીવટ કરે છે.
Done done.
આ આ આ ભાજપ છે તેમાં કહેવાય છે કે મોદી હે તો મુમકિન હે, એમ ભાજપ હે તો મુમકિન હે, સબ કુછ ચલતા હે.